હવામાન વિભાગ દ્વારા આગામી 22 જુલાઈ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્ય પર એકસાથે વરસાદની ચાર સિસ્ટમ સક્રિય થતા ભારે પવન સાથે ધોધમાર વિસ્તારની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભારેથી અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવા હવામાન વિભાગે કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 3 દિવસ ભારે પવન ફૂંકવાની સંભાવના હોવાથી દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. વહેલી સવારથી જ અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ પણ પડ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારેથી પણ વધુ ભારે વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરતા કહ્યું કે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર વરસાદ તૂટી પડશે અને બંગાળ ઉપસાગરમાં થયેલી સિસ્ટમમાં ગુજરાતમાં ભારે વરસાદ લવાશે.
બંગાળના ઉપસાગરનું વહન વેલમાર્ક લો પ્રેશર થઈને તેનો સીધો માર્ગ ગુજરાત તરફ આવશે અને તેની ધરી જે છે મોન્સૂન ધરી એ પણ 22 તારીખથી સરકીને મધ્યપ્રદેશના ભાગોથી ઓરિસ્સાના ભાગોમાં થઈને આવશે. આ સિસ્ટમ ઓરિસ્સાના ભાગોમાં થઈને છત્તીસગઢના ભાગોમાં થઈને ગુજરાતમાં આવતા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા રહેશે. તારીખ 24 સુધીમાં દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે, ક્યાંક ફ્લડિંગ જેવી કન્ડિશન જેવો વરસાદ થઈ શકે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના લગભગ જૂનાગઢના ભાગોમાં, અમરેલીના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગોમાં 7 ઇંચ કે તેથી વધુ વરસાદની શક્યતા રહેશે અને જામનગરના ભાગોમાં પણ 5 ઇંચ જેવા વરસાદની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. સુરેન્દ્રનગર, હળવદના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. આપણા લીંબડી, ચોટીલા, વાંકાનેર, થાન આ ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેશે. વિરમગામના ભાગોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમનો જે છે કેટલાક ભાગમાં જે વરસાદથી વંચિત છે એવા ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં તો 3થી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં 5થી 6 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં 4થી 5 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ તારીખ 23, 24માં ભારે વરસાદની ઝાપટા આવી શકવાની શક્યતા રહેશે.
ધોરાજી તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારોની અંદર 3 કલાકની અંદર 14 ઇંચ જેટલા વરસાદો પડ્યા છે. એટલે એક પ્રકારે ગ્રામ્ય વિસ્તારની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ અત્યારે સર્જાઈ ચુક્યો છે. અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હજુ આવનારા 24 થી 36 કલાક સુધી ગુજરાત ઉપર ભારે અસર કરશે. અત્યારે અમારું જે આજનું 19 તારીખનું બપોર સુધીનું જે 1 વાગ્યા સુધીનું લાસ્ટ પ્રિડિક્શન છે ત્યાં સુધી ગોપીબેન આ સાયક્લોનિક સર્ક્યુલેશન સૌરાષ્ટ્રના જે દ્વારકાથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર છે અને એ સિસ્ટમને કારણે હજુ પણ દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી અને રાજકોટ આટલા જિલ્લાની અંદર હજી 24 થી 36 કલાક દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે. ડબલ ડિજિટની અંદર એટલે કે 9 ઇંચ કરતા વધારે, 10 ઇંચ સુધી અથવા એનાથી વધારે વરસાદ જોવા મળે તેવી શક્યતા અમે 24 થી 36 કલાક દરમિયાન માની રહ્યા છીએ. એટલે હજુ પણ આપણે સાવધાન અને સાવચેત રહેવાની જરૂર છે.
આગામી 4 દિવસ માટે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની પણ શક્યતા છે. આગામી 3 દિવસ માટે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે વીજળીના કડાકા ભડાકા સાથે પવન ભારે ફૂંકવાની શક્યતા છે. આ પવનની ગતિથી 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેશે, જ્યારે એની ગતિ વધીને 65 કિલોમીટર પ્રતિ કલાક પણ જઈ શકે છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.